આજે 4 સપ્ટેમ્બર 2024 બુધવારનો દિવસ છે. હું આજના પરના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના સુદ પક્ષની એકમની તિથિ છે, જે સવારના 9 વાગ્યા સુધી હતી. અત્યારે બીજની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં રહેવાના છે. આજે રાત્રિના 8 વાગ્યા સુધી સારથી યોગ છે, ત્યારબાદ શુભ યોગ છે. આજે બવ અને બાલવ કરણ છે. આજે સવારના 9 વાગ્યાને 56 મિનિટ સુધી ચંદ્રમા સિંહ રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા કન્યા રાશિમાં છે. આજથી નક્ત વ્રત પૂર્ણ થાય છે અને આજે પ્રાચીન મતથી ગુરુ ગ્રંથ સાહિબનો પ્રથમ પ્રકાશ ઉત્સવ છે અને આજે બુધ ગ્રહ સવારના 11 વાગ્યાને 41 મિનિટે સિંહ રાશિમાં પ્રવેશ કર્યો છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11 વાગ્યાને 30 મિનિટથી બપોરના 12 વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 12 વાગ્યાથી બપોરના 1 વાગ્યાને 30 મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે બુધવાર છે અને બુધવાર એક શુભ ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ સૂર્ય હોય છે, જે એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને સૂર્ય ગ્રહના શત્રુ ગ્રહો શનિ ગ્રહની રાશિ મકર અને કુંભ અને શુક્ર ગ્રહની રાશિ તુલા અને વૃષભ રાશિ વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.